બજાજ ફ્રીડમનું બુકિંગ દેશભરમાં શરૂ થયું છે. કન્ઝ્યુમર્સના ભારે ઉત્સાહ અને ઇન્ક્વાયરી વચ્ચે પહેલી મોટરસાયકલ ડિલિવર કરાઈ. સૌથી પહેલી ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવ શ્રી પ્રવીણ થોરાતને મહારાષ્ટ્રના પુણેમાં ડિલિવર કરવામાં આવી. ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવ વિશ્વની પહેલી સીએનજી ઇન્ટિગ્રેટેડ મોટરસાયકલ છે અને પંચાણું હજારથી શરૂ થતા ત્રણ વેરિયન્ટમાં ઉપલબ્ધ. પુણે, ભારત, જુલાઈ સત્તર બે હજાર ચોવીસ. વિશ્વની સૌથી મૂલ્યવાન ટુ વ્હીલર અને થ્રી વ્હીલર કંપની બજાજ ઓટોની નવી લોન્ચ થયેલી વિશ્વની પહેલી C N G motorcycle Freedom one twenty ફાઇવના પહેલા વેચાણની જાહેરાત કરતા આનંદ થાય છે. માત્ર એક અઠવાડિયાની અંદર જ બજાજ ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવ માટે આવેલી ત્રીસ હજાર પ્લસ ઇન્ક્વાયરીથી એ વાતનો પુરાવો છે કે બજાજ ઓટોમાં કસ્ટમરનો અતૂટ વિશ્વાસ છે અને સસ્ટેનેબલ મોબિલિટી વિકલ્પ તરીકે સીએનજી તેમની પસંદગી છે. પાંચમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ લોન્ચ થયેલી બજાજ ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવ કન્ઝ્યુમર્સને ઓપરેટિંગ ખર્ચમાં પચાસ ટકા સુધીના નોંધપાત્ર ઘટાડાનું વચન આપે છે તથા આ પ્રકારની પેટ્રોલ મોટરસાયકલની સરખામણીએ પર્યાવરણને વધુ અનુકૂળ રહે તેવી સવારી twenty six point seven percent ઓછું કાર્બન ડાયોક્સાઇડ આપે છે. તેની સીએનજી ટેન્ક અદ્યતન સેફ્ટી ફીચર્સ સાથે આવે છે અને તે ટ્રેલિસ ફ્રેમની અંદર સજ્જ છે. બે કિલો સીએનજીમાં ફ્રીડમ બસો કિલોમીટરથી વધુની રેન્જ આપે છે. તેની સાથે બે લીટરની પેટ્રોલ ટેન્ક પણ છે, જે કુલ રેન્જને વધારીને ત્રણસો ત્રીસ કિલોમીટર કરે છે. ફ્યુલ કાર્યક્ષમતા ઉપરાંત મોનોલિંક ટાયર સસ્પેન્શન્સ, લાંબી અને quilted seat, L E D headlamps, digital speedometers અને બ્લૂટૂથ કનેક્ટિવિટી સાથે ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવ રાઇડર્સના કમ્ફર્ટ તથા સહુલિયતને પ્રાથમિકતા આપે છે. નાવીન્ય, સેફ્ટી અને કમ્ફર્ટનું આ કોમ્બિનેશન ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવને ઇકો કોન્શિયસ રાઇડર્સ માટે આદર્શ બનાવે છે. ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવનું પહેલું વેચાણ પુણેમાં થયું છે અને શ્રી પ્રવીણ થોરાતને તે ડિલિવર કરવામાં આવી છે. બજાજ ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવ લોન્ચે આ નાવીન્યમાં કન્ઝ્યુમર્સના લગભગ અભૂતપૂર્વ રસનું નિર્માણ કર્યું છે, જે ઓપરેટિંગ ખર્ચમાં નોંધપાત્ર બચત ડિલિવર કરવામાં મદદ કરવાની સાથે પરંપરાગત પેટ્રોલ બાઇક્સની સરખામણીમાં પર્યાવરણની દૃષ્ટિએ વધુ સારી સવારી આપે છે. આ માંગ પહોંચી વળવાની ખાતરી રહે એ માટે અમે અમારા વ્યાપક ડીલર નેટવર્કના માધ્યમથી ડિસ્ટ્રીબ્યુશનને ઝડપથી વિસ્તારવાની દિશામાં સખત મહેનત કરી રહ્યા છે. હવે બુકિંગ આખા દેશમાં ખુલ્યું છે, એમ બજાજ ઓટો લિમિટેડના મોટરસાયકલ પ્રેસિડેન્ટ શ્રી સારંગ કનાડેએ જણાવ્યું હતું. નાવીન્યમાં પાયાનું કામ કરવાનો બજાજ ઓટોનો વારસો ફ્રીડમ વન ટ્વેન્ટી ફાઇવના લોન્ચથી વધુ સદૃઢ થયો છે. આ ઉત્પાદન અદ્યતન મોટરસાયકલ ટેકનોલોજી તથા વર્લ્ડ્સ ફેવરેટ ઇન્ડિયનના મારા દરજ્જાને જાળવી રાખવાની અમારી અડગ કટિબદ્ધતાનું પ્રતિબિંબ ઝીલે છે.
मैं कुंजल शाह, आकार मोटर का ओनर हूँ और आज छः अगस्त दो हज़ार चौबीस के दिन वर्ल्ड फर्स्ट सीएनजी बाइक का लॉन्चिंग हमने किया है और इस व्हीकल के बारे में दो ही लाइन आपको बताऊंगा। ये कम्यूटर सेगमेंट की गाड़ी है और फ्यूल इकोनॉमी वाली गाड़ी है, जिसमें हम सीएनजी वाली बाइक चलाएंगे सीएनजी पे तो पचहत्तर पैसा पर किलोमीटर की कॉस्ट बैठती है और पेट्रोल और सीएनजी दोनों मिला के हम चलाएंगे तो ये एक रुपया पर किलोमीटर के आसपास बैठती है। मगर ये गाड़ी मेरी कंपनी ने इंडिजीनियस टेक्नोलॉजी सीएनजी के ऊपर दुनिया की पहली बाइक, बेहतरीन बाइक लॉन्च की है, जिसकी वजह से हम लोग डीलर भी बहुत ही उत्सुक है, हमारे कस्टमर भी बहुत उत्सुक है। करीबन एक सौ पचास के आसपास की हमारे पास बुकिंग है। कस्टमर की आगे की जो भी रिक्वायरमेंट होगी, कंपनी हमें टाइम टू टाइम फुलफिल करेगी और वेटिंग पीरियड में ये व्हीकल हम बेचना आज से शुरू किया है। पहली आठ गाड़ी हमको आज मिली है, इसमें से सात गाड़ी की डिलीवरी हमने हमारे पहले सात कस्टमर को दी है। धन्यवाद, thank you very much.
अभी तक कितना बुकिंग हुआ है?
मेरे यहाँ एक सौ पचास गाड़ी के आसपास का बुकिंग है। वापी डीलरशिप से लेके सराउंडिंग्स हमारे ऑथराइज सर्विस डीलर भी है और वलसाड़ लोकेशन भी है, यहाँ से सब मिला के एक सौ पचास के आसपास का बुकिंग हमारे पास है।
सेफ्टी पॉइंट ऑफ व्यू?
कंपनी ने इसमें इक्कीस तरह के सेफ्टी फीचर्स, सेफ्टी टेस्ट की है और ये सेफ्टी में आ, शायद ही कोई ऐसी व्हीकल होगी जो इंटैक्ट गैस टैंक को भी परफेक्ट इसमें फिटिंग की गई है, जिसकी वजह से कोई जान हानि का नुकसान नहीं। इंडियन फ्यूल इंडस्ट्रीज हर एक दिशा में प्रयास कर रही है कि पेट्रोल और डीजल के ऊपर हमारी भारत देश की जो डिपेंडेंसी है वो ख़त्म हो, इसके ज़रिए भारत ने इलेक्ट्रिक व्हीकल के बारे में भी बहुत प्रोत्साहित किया है भारतवासियों को और सीएनजी को लेकर भी बहुत प्रोत्साहित किया है, क्योंकि ये इमर्जन नॉर्म्स में सीएनजी परफेक्ट बैठता है पेट्रोल और डीजल की कंपैरिजन में। मगर एक ही कंपनी दुनिया में है बजाज ऑटो, जिनके पास इलेक्ट्रिक व्हीकल भी है, सीएनजी मोटरसाइकिल भी है और परफॉर्मेंस सेगमेंट के अंदर इनके पास फ्यूल पेट्रोल पे चलने वाली व्हीकल भी है। तो मेरी कंपनी भारत देश की फ्यूल इकोनॉमी इंडस्ट्री जिस हिसाब से मुड़ेगी उस हिसाब से हमारी कंपनी सभी प्रोडक्ट और फ्यूल के साथ तैयार है। ये नाइन्टी फाइव थाउजेंड रुपीज़ से ये हमारी entry level model C N G bike जो है फ्रीडम, वो नाइन्टी फाइव थाउजेंड रुपीज़ के आसपास शुरू होती है और इसमें तीन तीन मॉडल है और हाईएस्ट मॉडल है करीबन एक लाख दस हज़ार के आसपास। तो कुल मिला के फ्यूल इकोनॉमिक्स के को ध्यान में रखते हुए, साथ में इनिशियल इन्वेस्टमेंट प्रोडक्ट की जो है वो भी बहुत ही कॉम्पिटिटिव रखती है। आज मार्केट में एक लाख के नीचे कोई व्हीकल नहीं मिल रहा है जिससे हम दो रुपये किलोमीटर खर्चा कर सकते हैं। तो हमारी कंपनी ने वो प्राइस पॉइंट ऑफ व्यू पे भी बहुत अच्छा काम किया है और साथ में उन्होंने फ्यूल इकोनॉमी के ऊपर भी बहुत।